આ ભૂપત કેવો છે એ. અહીંયા મારે કાંઈ નાહવાની જરૂર જ નથી કે. એટલે આવી ટૂંકમાં પરંપરાની મર્યાદા. એક એક છોકરો હાલો જતો તો ઉપર રાજા ઊભા હતા. છોકરાએ રાજાને જોઈને દાંત મીંડો કાઢો. રાજા થોડાક શરીરે જાડા, છોકરો દાંત કાઢે. રાજાએ પૂછ્યું કે છોકરા દાંત કા કાઢ? તો કે તમે બાપુ એટલા બધા જાડા છો અને તમે ન્યાય ન્યાય મરી ગયા હોય તમને હેઠા કેમ લઈ આવવા? કે આવડું તમારું શરીર તો જોવો. કે રાજાએ છોકરાને જેલમાં નાખી દીધું કે મને મારવાના સપના જો, નાખી દો આને જેલમાં. છોકરાને જેલમાં નાખો. બપોર થયો, એનો બાપ આવ્યો. એ કે બાપુ જય માતાજી. કે જય માતાજી. શું કર્યું મારા છોકરાએ? એ કે તમારો છોકરો એમ કહે છે કે તમે એટલા બધા જાડા છો અને ઉપર ને ઉપર મરી ગયા હોય તમને હેઠા કેમ લઈ આવવા? એ કે બાપુ મારા છોકરાને ખબર ન પડે, છોકરો નાનો છે એટલે મારે ધક્કો થયો, હેઠા ન લઈ આવવાના હોય, કટકા કરી કરીને હેઠા લઈ આવે તો શું વાંધો છે? કે બોલો, બાપ વૈધો છોકરા કરતા. આને નાખો, બેયને નાખો કે જેલમાં, બેયને જેલમાં નાખ્યા. હાઈન થયું તેના દાદા આવ્યા, ચાંદીના પતરા જેવી દાઢી, હાથમાં લાકડી, અને ધીમા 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 આવ્યા. કે જય માતાજી બાપુ. કે જય માતાજી, આવો આવો. શું થયું મારા છોકરાએ ને એના છોકરાએ શું કર્યું? એ કે તમારો છોકરો આમ કે, એનો છોકરો આમ કે. અરે બાપા મારા છોકરામાં બુદ્ધિ નહીં, મારા છોકરામાં બુદ્ધિ ન હોય પછી એના છોકરામાં ન જ હોય ને, નકર કાંઈ મારે 70 70 વરે ગઈઢે ગટપણે આ ધક્કા થાય. એ કે ન્યા મારે મરી ગયા હોય તો તમને હેઠા ન લઈ આવવાના હોય, કટકાઈ ન કરવાના હોય, અને ન્યા ન્યા હળગાવીને રાખનું પોટલું બાંધીને હેઠા લઈ આવે તો હું વાર લાગે? એ કે બોલો, આ આખો ઘાણવો દાયજો કહેવાય આને. હા, એક ભાઈને પૂછ્યું છોકરા શું કરે? તો કે ખેતી કરે છે. કીધું બાપા ખેતી તો સારી. બીજો છોકરો? તો કે બીજો છોકરો બિન ખેતી કરે છે, નાના નાના ટુકડા કરી કરીને વેચે છે. એ ત્રીજો? તો કે ત્રીજો હામું મળે એનું કરે. આને ગાણવા દાયજા કહેવાય. પણ હારા કામ જેને દુનિયામાં કંઈક કર્યા હોય ને એની વાતો જગતના ચોકમાં કાયમ ઇતિહાસમાં અમર રહે. એક નાની એવડી વાત હું લઈને નીકળું છું. પટેલ સમાજને સામે હાજરી હોય, પટેલ સમાજને હારા હારા ગીત તમે સંભળાવો કે બાપા વટશે તમારો અને બધા મોજમાં આવી જાય. પણ હવે પૂછો કે બાપા તમારામાં પાળિયા કેટલા થયા? તમારી પાસે જવાબ ખરો કોઈ પાસે? તમને પૂછે કે તમારામાં ભગત કેટલા થયા? નકરા ગીત મનોરંજન માટે બરોબર છે, આનંદ માટે બરોબર છે, પણ તમને પૂછે કે તમારામાં પાળિયા થયા, તમારામાં હુરાપુરા ઘુસા બાપાનો ઇતિહાસ કોઈને ખબર છે? તો તમારી પાસે એનો ઇતિહાસ હોવો જોઈએ. નકરા એના ગીત વાગે ને આનંદ કરી લઈએ એમ નહીં. તમારામાં ભક્તો થયા તો તમારી પાસે ભક્તોની ઇતિહાસની બે ચાર નાની નાની વાતો હોવી જોઈએ. તમને એમ થાય કે તમારામાં દાતારો થયા તો તમારામાં એની પાસે એની જવાબ હોવી જોઈએ. તમને તમારા પેઢીઓની પરંપરાની વાતો કોક પૂછે તો એના જવાબ તમારી પાસે હોવા જોઈએ. હવે સાંભળી લેજો, ધોળા જંકશન અને અહીંયા ધના બાપા પટેલ. ધના બાપા પટેલ હવારમાં વાવણી કરવા હાટું પોતાની વાડીએ ગાડું ભરી અને જતા હતા બિયારણનું. અને કોક માણા મળ્યો ને ધના બાપાને કીધું કે ધના બાપા ક્યાં જાવ છો? તો કે વાવણી કરવા. તો કે હું તમારી ઘેરે જતો હતો. શું કરવા? તો કે મારે થોડુંક બિયારણ જોતું હતું, મારી પાસે બિયારણ નથી એટલે હું તમારી પાસે બિયારણ લેવા હાટું જતો હતો. એટલે ધના બાપાએ કીધું કે બાપા આ આખું ગાડું ભર્યું લઈ જા, તું વાવી દે. અને આખું બિયારણનું ગાડું એ ભાઈને આપી દીધું. એ ભાઈ બિયારણ લઈને વયા ગયા. પછી ધના બાપા મૂંઝાણા કે હવે હું જઈને વાવાય. અને ધના બાપાને પછી ગામની થોડીક ગામ વાતો કરે કે મોટો દાતારનો દીકરો થઈ ગયો ને બીજાને આપી દીધું. અને રસ્તામાં એક નદી આવી, નદીમાંથી વેકરો ધના બાપાએ કોથળા ભર્યા અને આખું ગામ ઘઉં જુવાર વાવતા હતા. ધના બાપાએ વેકરાની મુઠ્ઠીઓ માંડીને ગ્રહ પરમેહર કરી અને પોતાના ખેતરમાં વેકરો વાવી દીધો. એ 2-4 મહિનાનો સમયગાળો પૂરો થયો. મિત્રો, કણબીના દીકરા તરીકે તમારી છાતી ગજગજ ફૂલવી જોઈએ. આજુબાજુના વિસ્તારમાં નજર કરો તો કોકના ખેતરમાં ઘઉં, કોકના ખેતરમાં જુવાર લહેરાતી હતી અને ધના બાપાએ પોતાના ખેતરમાં વેકરો વાવ્યો હતો, છતાંય ધના બાપાના ખેતરમાં તમે નજર કરો ને તો આજુબાજુના ખેતર કરતા હવાયો ઘઉં ને હવાઈ જુવાર એના ખેતરમાં લહેરાતી હતી. ધના બાપાના ખેતરમાં ધૂળ વાવી અને ધાન પેદા કરે. આવા આવા સંતો આ સમાજે આપ્યા છે. કલ્પનાને ઘોડે ચડે નહીં કણબી, મૃગજળની પાછળ પડે નહીં કણબી, પરસેવાનું બનાવી અમૃત અને જીવનમાં કોઈને નડે નહીં કણબી. આ બધી વાતો કરવા માટે ફરી ફરીને કહું છું કે તમારી પાસે તમારા સમાજનો ઇતિહાસ હોવો જોઈએ. હારામ હારા ડાયરા કરો. સમય ફરી ગયો છે. ભાગવત કથાઓ, રામાયણ થતું હોય, માણસોમાં પરિવર્તન ન આવે અને મારામાં કંઈ એટલું બધું આવી નથી ગયું જ્ઞાન. હું તમને બધાને કંઈ હારી હારી વાતો શીખવાડીને વયો જ આવી વાતમાં માલ નહીં, પણ ખેડૂના દીકરા તરીકે આપણા ખેતરમાં ઓઘા હળગતા હોય અને આમ બથ ભરીને એને ઠારવા જાય તો એ ઠરે નહીં, ભેગા આપણે દાજી જાય. તો વહાં એક બે હારા પૂરા હોય ને તો એક બે પૂરા ખેંચી લેવાય. એમ એક બે પૂરાને ખેંચવા માટે હું આવ્યો છું. બાકી ભડકા તો દુનિયામાં બળે છે એ આપણને બધાને ખબર છે, એ મારું કામ નથી. હું એક બે પૂરા કદાચ એક આખી જિંદગી લાખ, 2 લાખ, 5 લાખ માણસો સાંભળી લે અને બે ચારની જિંદગી ફરી જાય ને તોય અમારું બોલેલું છે એ સફળ થઈ જાય, બોલેલું છે એ સફળ થઈ જાય, એની જિંદગી સફળ થઈ જાય અને અમારું મોત સુધરી જાય, મોત સુધરી જાય. આવીને આવી હારી હારી વાતો કાયમ મારા પ્રોગ્રામમાં કહેતો હોય કે જ્યાં સુધી મહારાણા પ્રતાપની, સરદાર વલ્લભભાઈની, મણિબેન પટેલની વાતો હું કાયમ માટે કરવા આવ્યો છું. તમને મજા આવે તો ભલે તાળીઓના ગડગડાટથી વધાવો, તો તમે અમારા ભગવાન, ન વધાવો તો કાંઈ નહીં. હારામ હારા ડાયરા કરો. તમને દારૂના ગીત સાંભળવાનો શોખ હોય તો 2 લાખ રૂપિયા આપીને હારામ હારો કલાકાર લઈ આવો, તમને સ્પેશિયલ દારૂના ગીત સંભળાવે. તમને બે વફાના ગીત સાંભળવાનો શોખ હોય તો હારામ હારા 2 લાખ રૂપિયા આપીને એવો કલાકાર લઈ આવો, તમને બે વફાના ગીત સંભળાવે. પણ 5-25 હજાર રૂપિયા આપી અને એક સાચું કહેવા વાળો સાહિત્યકાર લઈ આવજો. તમારા બાપ દાદા આવા હતા, તમારી બેનું દીકરીઓ આવી હતી, તમારા ગુસ્સા બાપા આવા હતા, તમારા પૂરા આવા હતા. આવી કોઈક વાતો કરવા વાળો લઈ આવજો, નકર પતન થઈ જાય, પેઢીઓના ઇતિહાસને નામ નિશાન મટી જાય, ખબર નહીં પડે.
જ્યાં સુધી તમે હારી હારી વાતો સાંભળો છો, આવો હારો પડકારો મળે છે, ત્યાં સુધી બોલવું છે. જેથી તમે આ વાતો નહીં સાંભળો ને તેથી દાંત કાઢતા કાઢતા સ્ટેજની નીચે ઉતરી જવાની તૈયારી છે, પણ મારા સ્તરમાં નીચે નહીં ઉતરવું ભાઈ. લેલાડી લેલે કરે અને ગાયું પોતાનું ગાય એ બીજાથી ન થાય, ઓલા કુળવંતાથી કાનિયા. એટલે આવી નવી મર્દાનગીની પરંપરાની સરદાર વલ્લભભાઈ પટેલ સોમનાથ મંદિરના દર્શન કરવા માટે જાય ને એટલે મંદિરના ભાંગીને ભૂકા જોવે, તૂટેલા ઢગલા, અને માણસ પાછો વળ્યો અને અંદરથી અવાજ એવો કે એ લોખંડી પુરુષ, આ આખી દુનિયા તને લોખંડી કે તને મજા આવે, હાવ ખોટે ખોટો જહ લેશો. અને કણબીનો દીકરો પાછો વેડો, દરિયાના ખારા પાણીમાંથી અંજળી ભરીને પ્રતિજ્ઞા કરી સરદારે કે એ વિધર્મીઓ, એ વિદેશથી આવેલાઓ, તમે અમારા હિન્દુ ધર્મને તોડવાનો ગમે એવો પ્રયાસ કરો, પણ એક દિવસ આ સોમનાથ દાદાના મંદિરને પૂર્ણ રીતે ઊભું કરી અને માથે ધજા ન ફરકાવું તો તો સરદાર વલ્લભ પટેલ નો કહેવાવ, પટેલ નો કહેવાવ. સાહેબ, આ હા હા આવડી પ્રતિજ્ઞા લીધી અને પૂરી કરી બતાવી, એટલા માટે એની વાતો કરવી પડે. બાકી ગાંઠિયા વણતા વણતા સુલમાં મોઢા કરી જાય એના રાહડા ન ગાવાના હોય, એને યાદ ન કરવાના હોય. હારા કામ જેણે કર્યા છે, ધરાવીને ધાન ન નીપજે અને કડવીડ માળું ન હોય, ઓઢાગર ઝેર જખરોગ જેની માં ઓથલ પદમણી હોય. ચોમાસામાં આપણી વંડીઓ ઉપર નાના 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 છોડવા થાય, પણ એમાં લોથા ન આવે. લોથા જોતા હોય તો હારી જનેતાની જરૂર પડે, હારા ખેતરની જરૂર પડે, હારા ખેડૂની જરૂર પડે. એમ શિવાજી અને મહારાણા પ્રતાપ જેવા જો સંતાનો જોતા હોય તો 100% એના માટે જવાબદારી એની જનેતાની છે. બાકી કપડાં પહેરવા હોય કેટરીના કેફ જેવા, હાલ હાલવી હોય દીપિકા પાદુકોણ જેવી, અને આપણે એમ કંઈક માં તમારે સંતાન કેવા જોઈએ તો કે સરદાર વલ્લભભાઈ પટેલ ને ભગતસિંહ જેવા. હવે ઘીન ઘાસલેટ થોડું કોઈ દી ભેગું થાય ભાઈ, ઘીન ઘાસલેટ કોઈ દી ન ભેગું થાય. એના માટે જણનારીની તૈયારી હોવી પડે. કહેવાનો અર્થ એ છે, ધરતીના ખોળે આહાડ મહેમાન થાય ને એવા ટાણે પટેલનો દીકરો કણબી વાળીએથી ઘરે આવે અને એને કોઈ પૂછે કે બાપા વરસાદ કેવો પડ્યો, તો કે વરસાદે તો આજ પાળા તોડી નાખ્યો વરસાદ પડ્યો. આનો આ પ્રશ્ન કોઈ ભરવાડ માલધારીને પૂછો કે બાપા વરસાદ કેવો પડ્યો, તો કે વરસાદ તો દૂધે વરે, ઠાકરની મેર થઈ ગઈ. આનો આ પ્રશ્ન કોઈ વાણંદ દુકાન બંધ કરીને છત્રી લઈને ઘેરે જતો હોય એને પૂછો કે બાપા વરસાદ કેવો પડ્યો, તો કે વરસાદે તો ટકા કરી નાખ્યા, ટકા. આનો આ પ્રશ્ન કોઈ દરજીને જઈને પૂછો કે બાપા વરસાદ, તો કે ટેભા તોડી નાખ્યા, ટેભા. કોઈ શેઠને વાણિયાને જઈને પૂછો તો કે ગોડાઉનમાં આમે નહીં, ગોડાઉનમાં છોકરાને બાપા ઘેરે રાખો. પછી કોઈ હોનીને જઈને પ્રશ્ન કરો તો બાપા આજ તો હોડ વલું હોનું વેરવું. આનો આ પ્રશ્ન કોઈ વાણા સુથારને પૂછો તો કે સોડિયા ફાળી નાખ્યા, લુવારને પૂછો તો કે તિખારા જરે, કોઈ ક્ષત્રિયને પૂછો તો કે એક ગાન બે કટકા બાકા ઝીક બોલાવે જાય. પણ આનો આ પ્રશ્ન કોઈ ચારણ કોઈ બારોટને પૂછો અને સભાગૃહમાં જવાબ આપે ઉસ્તાદ, જેડા જહાડી વાદળા કાળા દોબડા જંબાર શોભે દેશ વોત રાતી માથે ભૂતરા ધરાર ધાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જળી એક ધારા મેઘરાજા મંડાણા એ પાર. જેડા જહાડી વાદળા કાળા દોબડા જંબાર શોભે દેશ વોત રાતી માથે ભૂતરા ધરાર ધાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જળી એક ધારા રાજા મંડાળા માર હડેરા ઇન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથ વાળા કાળા મંડાળા હેલો. ભલી વેંડારી કટારી લંગા જનાદી કળાકા ભાણ સંભારી કટારી માઈ હોવત સંગ્રામ તાતો હેમજરી નિહરી નારી સાંદ્ર વાકા હૈયા હજા બિયા માગે ધારી દો ધારી રે નામ પટી જટી આગ રાતી સમુદ્ર ટીકટી પાળ દસક સાકવા હે રાખવા ધરમ તાતો બંબોડે રતમાં થકે કંકોડે છે કટી તાર હોડી રમી પાદશારી નિહરી હર. હા ડાયરો, હા હા ડાયરો, હા. ભલી વેંડારી કટારી લંગા જનાદી કળાકા ભાણ સંભારી કટારી માઈ હોવત સંગ્રામ તાતો હેમજરી નિહરી વનારી સાંદ્ર વાકા હૈયા હજા બિયા માગે ધારી દો ધારી નામ પટી જટી આગ રાતી સમુદ્ર ટીકટી પાળ દસક સાકવા હે રાખવા ધરમ બંબોડી રતમાં થકે કંકોડી સિકટી તાર હોડી રમી પાદશારી નિહરી હરમ. અષાઢી બીજલી જાણે ઉતરી શિયાળી તાર.